તો નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ, જય રામાપીર. તો આજે મિત્રો આપણે ગયા હતા ભાડથર. ભાડથર થોડુંક અનાજ કરિયાણું તે લેવાનું હતું, એ લેતા આવ્યા અને વાગી ગયા છે પોણો એક થવા આવ્યો છે, સાડા બાર માથે. અને જમવાની તૈયારી પણ ચાલુ છે. અને માધવભાઈ જો અત્યાર સુધી ઉતા હતા, આગળ ઉઠી ગયા તો થોડીક વાર આપણી પાછળ હિંચકો દેખાતો હોય, હિંચકામાં હિંચકા તે પછી માટી એમાંથી હિંચકામાંથી ઉતરી અને અત્યારે ઘૂમરા મારે છે. અને આ બાજુ આપણે ઓરા બનાવવાના છે આજે, ઓરા રોટલા.
રોટલા ને ઓરા.
તો ઓરા ફોલાય છે.
શિયાળામાં ભાવે ઓરા, અટાણે
તો જો આજે
ઉનાળામાં ના ભાવે એટલે.
ઓરા આપણા ઘરના જ રીંગણા છે હો ભાઈ.
ને બે ડુંગળી નાખવી છે ને લસણના પાંદડા જો આ ભાઈ સિંહ તો ઉડાડીને મેથી બધું ઉડાડીને વયો ગયો. એક પાંદડું લસણનું લઈને ફરે હવે. અને ટમેટા નાખવા છે, ખાટા ટમેટા બે છે, બાકી બાઈક કે કાંઈ ટમેટા છે તે ટમેટા લઈ આવીને ટમેટા નાખવા. ધ્યાની હોય ને તો આવો ડૂસો ના નાખવા દે, એમ કે એમાં કંઈ નાખવું નથી, આડું કાઢી કાઢીને થાક.
એટલે હું ડુંગળી ટમેટા ને એવું બધું ભાજી નટાણ હોય ને તો શિયાળા મજા આવે ખાવાની.
તો ધ્યાની હોય ને તો આ બધું કાઢે, એક અડારી દેવાની એમાં કે હું બધું આ બધો ડૂસો કાઢી નાખી મમ્મી. એટલે આ બેન અમારા ભણવા આવી ગયા એટલે આ ડુંગળી બધું નાખ્યું, નકર તો હોય તો નાખવા ના દે. એ ભાઈ પડી જાય હો, જોઈ લસણનું પાંદડું લઈને ફરે.
અને ઓલ અને ઓલો માટી ચાલ આ માટી મારે છકરું જો નાખવા આવ્યો છે, કારીગર પડી જાય. આ વાતું કરતો
ટાટા કહી દે બધાને ભાઈ, ટાટા કહી દે, ટાટા કહી દે. તમારથી કરાય આમાં એટલે એટલે કરે
તાતા કેતો તાતા કેતા મમ મમ, એ મમ મમ કેતા મમ મમ, ઓય કેતા મમ મમ.
એમ તો જબુક થાય તમારે જેવું, તમારે જેવું થાય બનવા વળી.
હાલો મિત્રો, તો હવે જમવા જે આપણે વાટકામાં પડી ગયો છે ઓરો, એક વાટકામાં છાશ અને રોટલો, બસ. હા, દેશી ભાણું હો ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા ચણિયા બોર ખાવા. જો ચણિયા બોર કેવા પાકી પડ્યા છે જો તો. બાકી અહીંયા છોકરા મન થાય અહીંયા લાકડીઓ મારેલી છે બોર ખેરવામાં. જો તો હજી આમ પાકતા આવે છે અને કોરા કાચા છે, તો મજા આવે બોર ખાવાની ભાઈ, ચણિયા બોર તો. અને અહીંયા અમે પાયરો નથી, પણ આ એક જ કૂતરીને એક જ ગલુડી હતો એટલે પછી પારી દીધો.
જો એ છકરું મારે છે એને. નાની કોરથી અમારા માધવીબેન જો પાણી ભરીને આવે છે. પાણી લગભગ અહીં પૂખીએ તો નહીં ઢોરે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જો આ બધાને કાલે તો પ્રવાસ જવાનું છે એમ છે ને.
હમ છ વાગે જવાનું.
જો તો સવારના છ વાગ્યામાં ભાઈ Dwarka, Dwarka ટૂર છે Dwarka. અને આ બાજુ ભાઈ આપણે માંડવી છે ને, છોડા એકાંતે માંડવી નામી નીકળી છે. જો આ મજૂર વીણે છે અને આપણે આ હેઠે વાહે રહી ગયા હતી, આપણે માંડવી વીણી. બાકી બે ગુણી માંડવી થઈ ને કંઈ એમાં તો માંડવી આમાં કંઈ નહીં કરીએ નહીં, કેમ કે વીની જારી હતી ને વહેલી ઉપડી ગઈ થોડીક. અને કૂતરો કેમ છે બાકી? તો ચાલો મિત્રો, હવે આપણે પાછી ધીરે ધીરે ધંધે ચડ્યું.
જો અહીંયા શું થાય છે? બટેકા પવા.
હા, બટેકા પૌવા બનાવી છે. કાલ અમારા માધવીબેનને પ્રવાસમાં જવાના છે, નવીન નવીન થાહે. આજે અમે કઈ અમે અહીં બનાવીને ખાઈ લઈ. હા,
હમ
જો આ છે ટમેટું, મરચું, એ મેથી આમાં ના હોય, બટેકા પૌવા લઈ આવું બારા હે.
જો પૌવામાં કર્યા હે એટલે અસલ.
પૌવા આમાં રાખવા પડે ને, નકર થઈ ને આવ ખીચડી જેવા થઈ જાય. એટલે આમાં રાખીને તો છૂટા છૂટા રહી, આસા આસા લુગડા, આસા આસા લુગડામાં રાખીને તો સારું. ચટણી નાખવી પડે હે ને, મરચાં કટકી નાખી પણ ચટણી નાખવી પડે. થોડુંક હલાવ લો ને તો ભાઈ સારું. થોડાક પૌવા કાઢ લઈ તો મોરા મોરા એને ખાવા હોય તો.
જો બટેકા પૌવા બની ગયા હે.
હાલો, ખાવા હોય આવી જાઓ ગરમા ગરમ. અને ગાય ઘા ગરમા ગરમ હોય તો ખાઈ લેવા પડે ને ઘરેથી ઉતરે નહીં.
જો કેવા મસ્તીના થઈ ગયા.
મોઢામાં પાણી આવે છે માધવીબેનને, મોઢામાં પાણી આવે ને.
હા, જો અહીંયા બધા બટેકા પૌવા ખાવા માંડ્યા હે.
આઈ આમાંથી દેખાય
બટાકા બહુ મસ્તી ને બને ભાઈ હો.
બાકી ખાવ તો ખબર પડે ના. માધવભાઈ ના મોરા ચટણી વગરના.
હાલો તો મિત્રો, ખાવા હોય તો આજ ભૂખે લાગી છે. અને હાજી અમારા ગામમાં પાછો ખજૂર ખાવાનો હોય, એટલે અટાણે આ બટેકા પૌવા ખાઈ લે.
કામ કર્યું ને? અમારા ગામમાં રિવાજ છે આ હોરી હજી બે ત્રણ મહિના વાર હોય ને ખજૂર ખાવા ચાલુ કરી દી.
હાજી કાંઈ મેં છે ને અડધો કિલો કિલો છે ને સાત આઠ જણા હોય ખજૂર ખાઈ જાય અને દારિયા ખાઈ જાય અલગ જણા હે.
નાસ્તો કરવા.
જો મિત્રો, અત્યારે દિયાતમાં થઈ ગયો છે અને વાડી વિસ્તારમાં જો લાઇટો ચાલુ થઈ ગયું. અમારું ગામ વાડીઓમાં નેવું ટકા વાડી વિસ્તાર છે. અને આજે જો બધા આજે ઘરે જ છું, નકર તો અમે અત્યારે ગામમાં હોય.
પપ્પા એમનો
અને અમારે ત્યાંની બેન જો ઉપર ડિસ્કો કરવા રમતો કરવા આવી ગઈ છે.
મજા આવે એવી કાંઈ મેં આવો ને એટલે.
અને લેસન થઈ ગયું છે.
ના, નથી.
કેટલું થયું?
ચોથી લાઈને પછી
લખો વાલીની પડી હો ભાઈ, આખરીની એટલે ખાય ખા લખી નાખે.
પછી પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી.
હા, દસ મિનિટમાં તો ગમે એવું લેસન સાહેબ દે, બેન દે તો ખાય કે પતાવી દે લેસન ને.
અમાર શીલા મેડમ આપીએ રમાડીએ એવી મજા આવશે.
તારે ક્યાં પ્રવાસ જવાનું હોય?
મને ખબર પણ ત્યાં ભાડા આપશે તો ખરું ના.
તારે ભણવા જવાનું છે કાલે?
એ હશે કઈ ભૂલ જવાનું.
અને કાલે ભણવા નથી જવું. મોટી છોકરી જાય છે પ્રવાસમાં ને, એટલે કે મારે ભણવા નથી જવું,
કેમ કહું, કેમ ના જાતી કહું?
કહી દે ને.
જમવા જાઉં ને.
હા, મોરું મામાને જમવા જવાનું છે એને. એને છોકરી જમાડવી હતી, છોકરીઓને જમાડવા લઈ જાય છે. તો મિત્રો, આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.